અને બગદાણા બજરંગદાસ બાપાએ ખુદ વલ્લભરામ બાપુને અન્નક્ષેત્ર ચાલુ કરાવેલું છે.
તો
એની વારસાગત આ ચોથી પેઢીથી જયદેવ બાપુ અન્નક્ષેત્ર હકારે.
તો મિત્રો, ટૂંકમાં આપણે સ્વયંસેવકો દ્વારા સાની પ્રસાદી તૈયાર થઈ રહી છે.
બરાબર.
તમે જોઈ શકો છો મોટા મોટા ટોપમાં અત્યારે સાની પ્રસાદી ગિરનારની લીલી પરિક્રમામાં સૌથી મોટામાં મોટી સાની પ્રસાદી તૈયાર થઈ અને યાત્રિકોને સાની પ્રસાદી પીરસવામાં આવે તો આ બાપા સીતારામ અન્નક્ષેત્રમાં પીરસવામાં આવે છે.
ફરાળમાં સૂકી ભાજી, પછી મીઠો માવો અને
નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, બાપા સીતારામ. હવે અમે આવી ગયા છીએ બાપા સીતારામ અન્નક્ષેત્ર. આમ કે ને લીલી પરિક્રમામાં પહેલામાં પેલું મોટામાં મોટું અન્નક્ષેત્ર હોય તો બાપા સીતારામ અન્નક્ષેત્ર છે. તો હવે આગળ વધશી અને તમને બધા રસોડાના અને બધા દ્રશ્યો બતાવવાના છે. તો અત્યારે સૌપ્રથમ તમને બાપાના દર્શન કરાવ્યા, હવે આગળ વધીએ. હાલો તો મિત્રો, બાપા સીતારામ અન્નક્ષેત્રના હવે જ્યાં મહાપ્રસાદ બને છે એ તમને બતાવી રહ્યા છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અહીંયા ગાંઠિયારામની પ્રસાદી
કારીગર
સાથે આ વડીલ આ બાપા સીતારામ અન્નક્ષેત્રમાં વર્ષોથી સેવા આપે છે. એના વિશે આપણે એને પૂછીએ, કેટલા વર્ષથી તમે આમાં સેવા આપો છો
તેર વર્ષ તેર વર્ષથી આવું છું.
અને અને મહાપ્રસાદમાં તમે શું શું બનાવો છો
બુંદી, ગાંઠિયા, પછી કઢી, ખીચડી અને અગિયારસને દિવસે ફરાળમાં સૂકી ભાજી, પછી મીઠો માવો અને વેફર. ઉપવાસનો હોય ને, અગિયારસનો ઉપવાસ હોય તે દિવસે પછી શીરો.
અને આ સેવા કરવાથી તમને કેવો આમ અનુભવ થાય છે?
અલૌકિક અનુભવ થાય કે આખા વર્ષનો થાક એ પાંચ દિવસમાં ઉતરી જાય.
અને તમારું નામ પણ જણાવી દો.
મારું નામ કિશોર ને સુરતથી આવું છું.
હા, અને તમે રસોઈનું કામ કરો છો?
હા, અહીં રસોડા વિભાગમાં જ.
તો મિત્રો, વડીલનું સુરતમાં પણ ખૂબ સારું કામ છે. લગ્ન પ્રસંગે રસોઈનું કામ, ફરસાણની દુકાન છે અને આ એ સેવા કરવા દર લીલી પરિક્રમા આવે છે.
ના, ફરસાણની દુકાન છે.
આ તેરમું વર્ષ છે અને એને સેવા કરવાથી ખૂબ આનંદની લાગણી અનુભવાય છે. અને હજી તમે કેટલા વર્ષ સુધી આમ?
જ્યાં સુધી હરી ઈચ્છા અને જ્યાં સુધી છેલ્લા શ્વાસ સુધી મારી તો ઈચ્છા છે, પણ હરી ઈચ્છા બળવાન છે.
હમ તો મિત્રો, કે છે કે એને ખૂબ આનંદની લાગણી અનુભવાય છે અને વર્ષ દરમિયાન જે થાક લાગ્યો હોય એ આ ખાલી આ પરિક્રમાના જે જેટલા દિવસ હોય એટલા દિવસમાં સેવા આપે અને થાક બધે ઉતરી જાય છે એવું કેવું છે. તો મિત્રો, હવે તમને આગળ જે બીજો પણ મહા તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા મહાપ્રસાદમાં બુંદીનો મહાપ્રસાદ તૈયાર થઈ રહ્યો છે અને સ્વયંસેવકો દ્વારા સરસ રીતે સેવાનું કાર્ય પણ કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે બધાય વ્યવસ્થિત રીતે સેવાનું કાર્ય કરી રહ્યા છે અને પાંચ છ દિવસ થાય સતત સેવામાં અત્યારે આવી જાય છે અગાઉ. અને બીજો હવે પ્રસાદ તમને બતાવી આવીએ. દાળ રામનો પ્રસાદ તમે જોઈ શકો છો તે પ્રમાણે જો મોટા મોટા ટોપ આમાં લાખો યાત્રિકોને આ પ્રસાદી આપવામાં આવતી હોય છે.
તમે જોઈ શકો છો આ મોટો ટોપ છે, ઓલો પણ મોટો ટોપ એમાં આમાં રાખવામાં આવે છે અને આમાંથી ડોલમાં ભરવાઈ અને સીધા કાઉન્ટરે લઈ જવામાં આવતી હોય છે બતાવવા. તો મિત્રો હવે તમે જોઈ શકો છો તે પ્રમાણે આ બધો જથ્થો છે, તાજું શાકભાજી છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે આ બધું શાકભાજી પણ તાજું છે અને ખૂબ વર્ષોથી મિત્રો આ બાપા સીતારામ અન્નક્ષેત્ર એ શરૂ હોય છે. તો હવે તમને છેલ્લે બાપાના દર્શન કરાવી અને છેલ્લે વિડીયોનો અંત લાવીએ. તો મિત્રો હવે તમને બાપાના દર્શન કરાવી રહ્યા છીએ. અરવિંદ બાપુ દેવ મોરારી કથાકાર અને ગામ છે અને અત્યારે દેવલી, આ દેવલી થી આખું મંડળ આવે છે અને વર્ષોથી અહીંયા અન્નક્ષેત્ર શરૂ હોય છે બાપાના નામનું અને લાખો યાત્રિકો મહાપ્રસાદ લેતા હોય છે અને સ્વયંસેવકોની પણ સેવા ખૂબ સારી છે. તો મિત્રો તમે પણ જ્યારે હવે પરિક્રમામાં આવો ત્યારે અવશ્ય આ મહાપ્રસાદ લેવા પધારજો. લીલી પરિક્રમામાં સૌથી પહેલા અન્નક્ષેત્ર આવતું હોય મોટામાં મોટું તો આ બાપા સીતારામ અન્નક્ષેત્ર છે. તો અત્યારે તમને બાપાના દર્શન કરાવી રહ્યા છીએ, બાપાના નજીકથી દર્શન કરાવી દો. હાલો હવે સાની મહાપ્રસાદ બને છે એ તમને બતાવીએ. તો મિત્રો તમે જોઈ શકો છો તે પ્રમાણે મોટા મોટા ટોપમાં આ એ સાની મહાપ્રસાદ તૈયાર થઈ છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને તમામ સ્વયંસેવકો દ્વારા સરસ રીતે સેવાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે. નજીકથી બતાવો સાનો મહાપ્રસાદ. અને આ ટોપમાં પણ જેવી રીતે બગદાણા બાપાની સાની મહાપ્રસાદી તૈયાર થતી હોય એવી જ રીતે આ પણ સ્વયંસેવકો દ્વારા સાની પ્રસાદી તૈયાર થઈ રહી છે. તમે જોઈ શકો છો મોટા મોટા ટોપમાં અત્યારે સાની પ્રસાદી ગિરનારની લીલી પરિક્રમામાં સૌથી મોટામાં મોટી સાની પ્રસાદી તૈયાર થઈ અને યાત્રિકોને સાની પ્રસાદી પીરસવામાં આવે તો આ બાપા સીતારામ અન્નક્ષેત્રમાં પીરસવામાં આવે છે. અને ગિરનારનું પહેલા વહેલું આપણે ગિરનારની લીલી પરિક્રમાનું પહેલું વહેલું અન્નક્ષેત્ર તો પણ બાપા સીતારામ અન્નક્ષેત્ર. અને સ્વયંસેવકોમાં પણ ખૂબ આનંદની લાગણી અનુભવાઈ રહી છે. તમે ક્યાંથી આવો છો?
અમે દેવલી
આયા લ્યો ભાઈ.
દેવલી જયદેવ બાપુને ઓલેથી, જયદેવ તળાજા તાલુકો, જિલ્લો ભાવનગર.
અને કેટલા સમયથી આવો છો અન્નક્ષેત્રમાં? અન્નક્ષેત્રમાં કેટલા સમયથી સેવા કરવા?
અને ક્ષેત્ર આપણે સોળ વર્ષ થયા.
તો મિત્રો સોળ વર્ષ કરતા પણ વધારે આ સમય થઈ ગયો છે અન્નક્ષેત્રને અને સેવા કરવા વાળા સ્વયંસેવકોને પણ.
હા,
તમે જોઈ શકો છો તે પ્રમાણે. જુઓ તમને કેવો કાંઈ અનુભવ થાય છે સેવા કરવાથી?
અરે બહુ સેવા કરવામાં જ અમને લાભ થાય છે બહુ એકદમ, અને જેટલો સેવાનો લાભ મળે એટલું સારું.
હે હમ
અમે પોતા.
આમ તો આ અન્નક્ષેત્ર પંચાવન વર્ષથી આવે. વલ્લભરામ બાપુ, એ પછી નરહરી બાપુ, પછી અરવિંદ બાપુ અને અત્યારે જયદેવ બાપુ, આ ચાર પેઢીથી અન્નક્ષેત્ર ચાલે. અને બગદાણા બજરંગદાસ બાપાએ ખુદ વલ્લભરામ બાપુને અન્નક્ષેત્ર ચાલુ કરાવેલું છે.
તો
એની વારસાગત આ ચોથી પેઢીથી જયદેવ બાપુ અન્નક્ષેત્ર હકારે.
તો મિત્રો ટૂંકમાં આપણે કહીએ કે બજરંગદાસ બાપાના હાથે જ તે જે અન્નક્ષેત્ર શરૂ થયેલું એવું જ ગણવામાં આવે છે.
બરાબર. આ શરૂ અન્નક્ષેત્ર, હા હા અન્નક્ષેત્ર બજરંગદાસ બાપાએ ખુદ અન્નક્ષેત્ર શરૂ કરાવ્યું. પહેલાં વાહનો નહોતા તે ટ્રેનમાં લાવતા, હાંડિયા માથે લાવી અને ચા પાણી ખાલી આપતા. હવે પ્રસાદ હરે હર ખીચડી, કઢી, ગુંદી ગાંઠિયા, પછી અગિયારસ વાળાને ફરાળ આપે, એ બધી સગવડતા.
હલવો.
અને માવો પ્રસાદીમાં બજરંગદાસ બાપાને દર્શન કરવા જાય અને માવો પ્રસાદમાં આપે.
તો
આવી રીતનું અમારું અન્નક્ષેત્ર ચાલે છે. જયદેવ બાપુનું અને લાલ જયદેવ જગન્નાથ બાપુનું બેયનું સારામાં સારું સેવાનું કામ છે.
તો મિત્રો દાસ બાપાની જય, જય જય સીતારામ સીતારામ.
બોલો બજરંગદાસ બાપાની બાપા, જય જય સીતારામ.
તો મિત્રો, વિશ્વવંદનીય સંત શ્રી બજરંગદાસ બાપાએ જે વર્ષો પહેલા અન્નક્ષેત્ર શરૂ કરાવ્યું હતું એ અન્નક્ષેત્ર આજે પણ લીલી પરિક્રમામાં શરૂ છે અને અત્યારે ચોથી પેઢીએ જયદેવ બાપુ મુખ્ય સંચાલન તરીકે પોતાની સેવા આપે છે અને જયદેવ બાપુનું પણ ખૂબ સારું કામ છે. તેમનું મૂળ ગામ દેવલી ગામ છે. આમ તો તે કથાકાર છે ખૂબ સારા અને ખૂબ સારા વક્તા પણ છે. તો જયદેવ બાપુનો પણ ખૂબ ખૂબ આભાર. તો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો, કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો. અને હજુ પણ કેટલાક બધા ગિરનારની લીલી પરિક્રમાના વિડીયો તમારા સમક્ષ લાવવાના છે, એ પણ અવશ્ય નિહાળજો. ખૂબ મજા આવે એવા વિડીયો તમારા સમક્ષ લાવવાના છે. તો હવે આગળના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ, જય ગિરનારી.